દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના ઉધના ખાતે આવેલા ખાતામાં આગ લાગવાથી લાખોનું નુકસાન કરનાર કારીગરોને ઉધના પોલીસે ઝડપી પાડ્યો હતો. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ઉધના ખાતે આવેલ સિટી ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટમાં રુદ્રા ટ્રેડિંગના જોબ વર્ક ખાતામાં આગ લગાવી છાસઠ લાખ પંચાણું હજારનું નુકસાન કરનાર કારીગર ઉધના વિસ્તારમાં ફરી રહ્યો છે. જે માહિતીના આધારે આગ લગાવનાર કારીગર મૂળ યુપીનો અને હાલ રુદ્રા ટ્રેડિંગમાં જ રહેતા ગોવિંદ પ્રસાદ રાજમલ પ્રજાપતિને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તે પોતે ખાતામાં જ નોકરી કરતો હોય અને ત્યાં જ રહેતો હોય, તો આરોપી કામ અર્થે બહાર ગયો હોય અને રાત્રિના સમયે મોડું થતાં ખાતા માલિક ખાતાને લોક કરી જતા રહેતા આવેશમાં આવી આગ લગાડી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો પોલીસે કારીગરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.